નમસ્કાર દર્શક મિત્રો, હવે ગાઝામાં જે ઇઝરાયલ અને હમાસ વચ્ચે જે ભયંકર યુદ્ધ ચાલી રહ્યું છે તેને લઈને ક્યાંક ને ક્યાંક હવે ઇઝરાયલ અને હમાસ એક ટેબલ પર પહોંચ્યા હોય તેવું લાગી રહ્યું છે અને તેને લઈને હવે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે એ ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર પોસ્ટ કરી છે. પરંતુ હજુ પણ હમાસ ક્યાંક ને ક્યાંક કેટલીક જે શરતો છે તેને લઈને તે સહેમત નથી અને બેવ ઇઝરાયલ અને હમાસ વચ્ચે જે બંધકોનો જે ઇસ્યુ છે તે હજુ પણ યથાવત છે. તો આપણે સૌપ્રથમ ડોનાલ્ડ ટ્રમ્પની એ પ્રતિક્રિયા પર નજર કરીએ જે તેમના દ્વારા કરવામાં આવી છે, ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર આપવામાં આવી છે. એમાં એમના દ્વારા લખવામાં આવ્યું છે કે everyone wants the hostages home. દરેક જણ એવું ઈચ્છે છે કે જે પણ બંધકો છે તેઓ ઘર ભેગા થાય. Everyone wants this war to end. દરેક જણ એવું ઈચ્છે છે કે આ યુદ્ધનો અંત આવે. The Israelis have accepted my terms, એટલે કે ઇઝરાયલના લોકો દ્વારા મારી જે શરત છે આ યુદ્ધ અટકાવવા માટે તેનો સ્વીકાર કરવામાં આવ્યો છે. It is time for Hamas to accept as well. અને હવે સમય આવી ગયો છે કે હમાસ પણ આ શરતોને સ્વીકાર કરે. I have warned Hamas about the consequences of not accepting. મેં હમાસને પહેલા ચેતવણી આપી દીધી હતી કે જો તમે આપ તમે મારી શરતોને નહીં સ્વીકારો તો તેના ખૂબ દુષ્પરિણામ ભોગવવા પડશે. This is my last warning, there will not be another one. અને હવે આ મારી છેલ્લી ચેતવણી છે, હવે આના પછી કોઈ પણ વોર્નિંગ આપવામાં નહીં આવે. Thank you for your attention to this matter. આ બાબતે ધ્યાન આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હવે આપને જણાવી દઈએ કે જે ડોનાલ્ડ ટ્રમ્પ છે, જે ગાઝાનો આ જે વિસ્તાર છે ત્યાં એને રિવેરા ઓફ મિડલ ઈસ્ટ તરીકે ડેવલપ કરવા માંગે છે. આ જે ગાઝા જે છે, ગાઝા પટ્ટી કહેવાય છે, તે ઓગણપચાસ કિલોમીટર લાંબી છે અને બારથી તેર કિલોમીટર પહોળી છે. અને ઓક્ટોબર બે હજાર ત્રેવીસ પછી અહીંયા સૌ પ્રથમ હમાસ દ્વારા ઇઝરાયલમાં જે આતંકવાદી હુમલો કરવામાં આવ્યો અને તે પછી ઇઝરાયલે ગાઝા પર ખૂબ મોટા પાયે હુમલો કર્યો છે અને જે આતંકવાદી હુમલો કરવામાં આવ્યો હમાસ દ્વારા તેમાં તેણે ઘણા ઇઝરાયેલી નાગરિકોને બંધક બનાવી લીધા છે. તો હવે ડોનાલ્ડ ટ્રમ્પ ભાર મૂકી રહ્યા છે કે હવે આ બંધકોને હમાસ દ્વારા છોડવામાં આવે અને સાથે જ અમેરિકા દ્વારા જે શરત મૂકવામાં આવી છે તેને પણ હવે હમાસ સ્વીકારી લે. આપને જણાવી દઈએ કે ઇઝરાયલ દ્વારા ગાઝા પર એટલો ખૂબ મોટા પાયે જે હુમલો કરવામાં આવ્યો છે એમાં લગભગ હવે એંસીથી નેવું ટકા જેટલું જે ગાઝા છે તે આખું કાટમાળમાં ફેરવાઈ ચૂક્યું છે. અને હવે ડોનાલ્ડ ટ્રમ્પ એ બાબતે ભાર મૂકી રહ્યા છે કે ગાઝાનું હવે ફરીથી એક રિવેરા ઓફ મિડલ ઈસ્ટ તરીકે તેનો વિકાસ કરવામાં આવે. પરંતુ હવે આ જે ગાઝામાં આજે જે પણ ગતિવિધિ થઈ રહી છે તેને લઈને ઈરાન સહેમત નથી અને ગાઝામાં જે ઇઝરાયલ અને હમાસનું યુદ્ધ હતું તે સૌપ્રથમ ઇઝરાયેલે ઇઝરાયલ અને હેઝબુલ્લા વચ્ચે એક્સટેન્ડ થયું, તે પછી ઇઝરાયલ અને હુથી બળવાખોરો વચ્ચે એક્સટેન્ડ થયું અને હવે તે યુદ્ધ થોડાક સમય પહેલાં આપણે જોયું કે ઇઝરાયલ અને ઈરાન સુધી પણ તે એક્સટેન્ડ થઈ ગયું હતું. અને કઈ રીતે ઇઝરાયલે એની જે એરફોર્સ દ્વારા ઈરાન પર જે હુમલાઓ કર્યા હતા અને તે પછી ઈરાને પણ બેલિસ્ટિક મિસાઇલથી ઇઝરાયલના વિવિધ શહેરો પર હુમલાઓ કર્યા હતા અને તે પછી બેઉ વચ્ચે, ઇઝરાયલ અને ઈરાન વચ્ચે સીઝ ફાયર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. પરંતુ હવે ઈરાનના જે સુપ્રીમ લીડર છે આયાતોલા ખોમેની, તેમના દ્વારા ઇઝરાયલને લઈને કેટલીક પ્રતિક્રિયા સામે આવી છે. સૌપ્રથમ તેમના દ્વારા લખવામાં આવ્યું છે કે Islamic and non Islamic countries that oppose Zionist regime's crimes, special Islamic countries, must completely sever their commercial ties with even and even cut off political relations as well. Ayatollah Khomeini કહી રહ્યા છે કે જેટલી પણ ઇસ્લામિક અને નોન ઇસ્લામિક જેટલા દેશો છે અને જેઓ જીઓનિસ્ટ રેઝિમ, એ લોકો આજે ઇઝરાયલને જીઓનિસ્ટ રેઝિમ એટલે કે જ્યુઝનો એક દેશ કહેતા આવ્યા છે, તેમણે સૌ પ્રથમ તો ઇઝરાયલ સાથે તેમની તમામ જે રાજકીય સંબંધો છે અને આ ઉપરાંત જે છે કમર્શિયલ ટાઈઝ એટલે કે આર્થિક સંબંધો તોડી નાખવા જોઈએ. The evil Zionist regime is the most isolated regime in the world today. There is no doubt about that. Israel છે તે સમગ્ર વિશ્વમાં સૌથી આઇસોલેટેડ દેશ છે, તેને કોઈ પણ બીજા દેશ સાથે સંબંધો નથી અને એમાં કોઈ પ્રકારની શંકા નથી. આયાતોલા ખોમેની દ્વારા વધુ કહેવામાં આવ્યું છે કે the cursed Zionist regime is the most despised regime in the world. આમ આયાતોલા ખોમેની આ ટ્વીટમાં એ ઇઝરાયલની ખૂબ કડક શબ્દોમાં નિંદા કરી રહ્યા છે અને પછી તેમના દ્વારા કહેવામાં આવ્યું છે, one of the main lines of Iran diplomacy must be this, to urge and emphasize to governments that they must cut off their relations, first and foremost their commercial ties and second their political relations. આમ ઈરાનના જે ઈરાનની જે ડિપ્લોમેસી છે, ઈરાનની જે મુસદ્દીગીરી છે, તેનો સૌ પ્રથમ પ્રયાસ એ રહેશે કે સમગ્ર વિશ્વમાં ઇઝરાયલને એકલું પાડવામાં આવે. આમ આપણે એક વસ્તુ જણાવી દઈએ કે ઈરાન દ્વારા હંમેશાથી એક્સિસ ઓફ રેઝિસ્ટન્સને સમર્થન આપવામાં આવ્યું છે. એક્સિસ ઓફ રેઝિસ્ટન્સ અંતર્ગત ત્રણ બોડી આવે છે. એક તો ગાઝામાં જે હમાસ છે તે આવે છે, બીજું લેબનોનમાં જે હેઝબુલ્લા છે તે આવે છે અને ત્રીજું યમનમાં જે હુથી બળવાખોરો, જે હાલમાં પણ બે હજાર કિલોમીટર દૂરથી ઇઝરાયલ પર જે બેલિસ્ટિક મિસાઇલથી હુમલાઓ કરે છે તે આવે છે. પરંતુ હવે ધીરે ધીરે હમા આપણે થોડાક સમય પહેલાં જોયું કે કઈ રીતે હેઝબુલ્લાના જે વડા હતા હસન નસરલ્લા, તેમનું મૃત્યુ થઈ ચૂક્યું છે. આ પછી જે હમાસના વડા હતા તેમનું પણ ઇઝરાયલ દ્વારા જે મોસાદ દ્વારા એમનું પણ મૃત્યુ થઈ ચૂક્યું છે અને હવે માત્ર એક જ એક એક્ઝિસ ઓફ રેઝિસ્ટન્સમાં એક જ હવે બોડી રહી છે કે જે મજબૂત રીતે ઇઝરાયલનો સામનો કરી રહી છે, તે છે હુથી બળવાખોરો. આમ હવે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા હમાસને એક છેલ્લી ચેલેન્જ આપવામાં આવી છે કે જો તમે તેમની ટર્મ્સ પર, એટલે કે શરત પર રાજી નહીં થાવ સમાધાન કરવા માટે ઇઝરાયલની જોડે, તો પછી ખૂબ મોટા પાયે દુષ્પરિણામો ભોગવવા પડશે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી જે વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.